સાહેબ, 25 તારીખે ક્રિસમસ બગડી છે આ લોકોની.
હું 25 તારીખ
ક્રિસમસ બગડી છે, ન્યુ યર બગડ્યું છે.
હવે એક મિનિટ મને,
અરે તો હું ત્યાં કરાવ્યું છે, એટલે મેં ત્યાં કરાવ્યું છે કે ડાયરેક્ટ જોડાણ આપવું પડ્યું. આપણે ડાયરેક્ટ જોડાણથી પ્રેશર ઓછું આવશે. પરંતુ બીજો કોઈ બોર છે, એક બે જગ્યાએ મેં તપાસ કરાવી છે. ગ્રામ.
જો સાહેબ, આમાં એવું છે, અમે પંચાયતના સભ્યો હતા, બરાબર?
હા
અમને ખબર છે કે શું પરિસ્થિતિ છે.
હા હા હા
હવે આ ટાંકી તોડી નાખીને એટલે પ્રેશર ઓછું થયું.
હા હા
એના પહેલાં હમણાં 24 તારીખ પહેલાં એ પાણી બંધ થઈ ગયેલું.
હા
પછી પેલી મોટી મોટર નાખીને ત્યારે પાણી એક દિવસ આવ્યું આ અમારા એરિયામાં.
હા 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 હા
બીજા બધા ગામમાં આવે છે, પણ અમારે પ્રેસ પેલો કબ્રસ્તાન
Shreyas colony, Prespura, Kanosis house, totally બહારની સાઈડ
હા.
અને
ટીપું પણ પાણી નથી
Christian Street.
ક્રિશ્ચન સ્ટ્રીટ છે,
આવતું.
ક્રિશ્ચિયન સ્ટ્રીટ.
આપણે સાજિદને બોલાવો. હા,
ક્રિશ્ચન સ્ટ્રીટ, પછી જીવનદીપ સોસાયટી, એ જે બધું ઊંચાણવાળો ભાગ છે ને, હા, એટલે એમાં પાણી ચડતું જ નથી.
ટેકરાવાળો ભાગ હે ને.
એટલે ટોટલી ટીપું પણ નહીં.
ના, એટલે કોઈ જગ્યાએ વાલ આપણે બેહાડી દઈએ તો બે પાર્ટ
હા, યસ, રાઈટ રાઈટ
પણ ગરવાલ સાહેબ, વાલ બેસાડશો ને, મારી વાત સાંભળો,
વાલ બેસાડવાનું
એ બરાબર, બે પાર્ટ કરી નાખવા પડશે.
મારી વાત સાંભળો, સાંભળો સાંભળો,
કેમ કે સીધું પાણી બધા બધા જશે ને તો નહીં આવે.
રાઈટ. હા, નીચે ઉતરી.
પણ મારી વાત સાંભળો ગરવાલ સાહેબ, તમે વાલ નાખશો, સિમેન્ટની પાઇપો છે વર્ષો જૂની, તૂટી જશે.
ના, વાલ વખતે તૂટે નહીં, વાલ વખતે પ્રેશર થોડું વધશે.
ઓકે, સારું, વધે કશો, તમે એની તાત્કાલિકપણે સોમવાર મંગળવાર સુધી, સોમવાર સુધી અમને પરફેક્ટ કરી આપો.
પણ સાહેબ એવું છે કે
જો સોમવાર સુધી પાણી વ્યવસ્થિત રીતે નહીં આવે તો અમારે પછી અહીંયા.
વ્યવસ્થિત એટલે બીજું તમે હવે થોડુંક આપણે પહેલા પ્રશ્ન હતો નહીં, બરાબર?
સાહેબ, 25 તારીખે ક્રિસમસ બગડી છે આ લોકોની.
હું 25 તારીખ
ક્રિસમસ બગડી છે, ન્યુ યર બગડ્યું છે.
હવે એક મિનિટ મને,
અરે આપ્યું હતું પાણી 25 તારીખે.
એ તો મેં તમને ટેન્કર માટે ફોન કર્યો તારે તમે આપ્યું.
ના ના ના, ટેન્કરથી જ નહીં, તે દિવસે બપોર પછી આપણે
પણ બપોરે શું કામ
પણ સાહેબ
નક્કી જ હતું ને.
છે સાહેબ?
એમાં
પણ એ પ્રોબ્લેમ આવે છે ભાઈ, આ મશીનરી છે, મશીનરી ક્યારે બગડી જાય તો ભાઈ.
હજુ પ્રોબ્લેમ આવે છે. પણ
પણ સાહેબ
હવે મારી વાત સાંભળો, એક મિનિટ મને
સાહેબ, એવું ના હોય.
હા હા,
સાંભળો.
અમને
આ લોકોએ જ્યારે આ ટાંકી જૂની હતી, એ ટાંકી પહેલી નવી ટાંકીની વ્યવસ્થા કર્યા પહેલા જૂની ટાંકી તોડી નાખી.
એક જગ્યા બીજી જગ્યા ક્યાં હતી આપણે?
હાજી,
બીજી જગ્યા ક્યાં હતી જ નહીં એમ. ગામડીમાં ગ્રામ પંચાયતની માલિકીની જગ્યા હતી, એ સરકારી ખરાદાની જગ્યા બહાર હતી અને એ ટાંકી એટલી જ અજરી થઈ ગઈ હતી, પોપડા પડતા, ગમે ત્યારે નુકસાન થાય એવી શક્યતા હતી, એટલે આપણે એને થોડી એ જગ્યા પર બનાવી.
પણ સાહેબ બરાબર, પણ પહેલી નવી પાણીની વ્યવસ્થા કર્યા પહેલા તોડી નાખી.
હા, પણ અરે એવું ને, મોગરીમાં અત્યારે તમે સાંભળો, મોગરીમાં અત્યારે એક કરી ગયો, મોગરીમાં ટાંકી પોપડા પડતા હતા, એટલે એના પહેલા ડિમોલિશ કરી અને એ જ જગ્યા પર પાછી નવી ટાંકી બનાવી.
પ્લાનિંગ એકવાર
હવે આ નવી ટાંકી થતા કેટલો સમય લાગે? ત્યાં સુધી અમે કેટલા હેરાન થયા છે.
પણ એટલે એ પાણી તમે કહો, તમે શાંતિ રાખો ને,
હવે અત્યારે સાહેબ એક ટીપું પાણી આવતું નથી.
અત્યારે મારે પોતે બબ્બે ડોલો લઈને મારે પાણી ભરવું પડે છે.
તમે ઘરે પાણી પહોંચે, પાણી પહોંચે એવું કરીએ. ભાઈ સાજિદ, એકવાર સર્વે કરી લો તો બરોબર.
જો સાહેબ,
હમણાં ભાઈ ત્યાં
સાહેબ, અમારી રજૂઆત છે, દિવસના 2 કલાક મળે ને તો બહુ થઈ ગયું. અત્યારે બધાને પગના પ્રોબ્લેમ છે, કોઈ પાણી નથી ભરી શકતું, બધા હેરાન થઈ ગયા.
હા, મારે આ ઉંમરે મારે ડોલો લઈને પાણી ભરવું પડે છે.
એ તો
દિવસના 2 કલાક આપે તો.
બોલો.
ભાઈ એક કામ કરો ભાઈ, 2 કલાક તો અમે અહીંયા નહીં આપતા બેન, 2 કલાક પાણી.
તો પણ આપવું પડશે, પ્રેશર
પણ સાહેબ, પાણી તો આવે.
હવે સાહેબ, સહેજ પાણી નથી.
હવે અમે કરીએ, એનો પ્રેશર આવે એવું કરીએ તમે.
તો જ્યાં સુધી પ્રેશર ના થાય ત્યાં સુધી 2 કલાક આપો.
પણ તમે સાંભળો યાર, કહેશો તો ખરા તમે. બે એ વાલ્વની સિસ્ટમ કરી દો ગમે તે તમે.
ઓકે.
એકવાર સર્વે કરી લો, ક્યાં વાલ્વ બેસાડવાથી ક્યાં પાણીનો તૂટ પડે છે, ધક્કો થાય અને બધાને પાણી મળી રહે.
એટલે આ બાજુ ધક્કો થાય ને ઓકે.
બરાબર, એટલે ફૂલ પાણી એમને મળી જાય એ રીતનું કરો.
અને બીજું સાહેબ કે આ રિપેર કરવા આવે છે ને, પછી એ તો અધૂરું હોય ને તો 5 વાગ્યે થાય એટલે તો જતા રહેશે, પછી એ રિપેર તો થતું જ નહીં.
5 વાગ્યે પાણી ચાલુ ભાઈ આપવાનું
પણ.